જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે ઘવા ઉપર. તો બ્લોગમાં જોડાઈ રહેજો. વિડીયો તો તમે જોઈ લીધું, વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે બધા બતાવશું. અને હાલ આપણે ઘઉં વાઢવાથી શરૂઆત કરવાની છે, તો ક્ષેત્રમાં હેડ્યા છે બધા. એક્ટર રેડી છે. વાઘુબા હજી છે? વાઘુબા વાઘુભાઈ એક્ટિવા લઈને આવે છે.
એક્ટિવા લઈને આવે.
હરીબાન બધા છે. ભૂપતસિંહને થોડા કોમે જશે, એ આવે. મફુ કાકો
ઘઉં વાટવાના ખરા તડકાના. ઘઉં મજૂરને છૂટવાનો ટાઈમ છે ને આપણે વાટવાનો ટાઈમ થાય છે.
આજ ગરમી પડે એટલે કાઠું પડશે. ખરા બપોરનો 1 વાગ્યો, 1 વાગે ઘઉં વાઢવાના છે, ગરમી પડી પડે.
1 વાગે 1 વાગે બધા મજૂર ઘેર જતા રહે.
અને ઘઉંની મજૂરી ખરેખર બહુ કાઠી પડે છે. અત્યારે જે મજૂરી કરે એને ખબર પડે, કારણ કે ઘઉં વાટવા, ગરમીના કઢાવા, એમાં ઠેસર આવે ને એ વખત વધારે કાઠું પડે. બહુ ઘઉં કાઢ્યા એટલે અનુભવ યાદ છે.
પાણી તો આવ્યું કિશન ભાઈ કણ ને ખોટું નહીં લાયા આપણે.
વાહ.
આરી ડોલીમાં કીધું ને દાંતેડા.
હા, મને આરી આરી મોટી ડોલ.
હે, એટલે આમાં તો કોઈ નહીં યાર. દાંતેડા લઈ લઈએ વાટવા. હા, તારી ખાસે બધા લ્યા. હા, અરે રાશી નહીં, અરે રાખા પેલા તારી આટલા રાશી નહીં.
ડોલ ભરીને છે, ડોલ ભરી.
એટલે વાટવા વાળા ત્રણ જણા જ છે કોમ તો તા.
હમ.
ચાર ને પાંચ લો હમ થઈ ગયું. દાંતેડું લેવું. હા, નવ જોઈને લે પાછા એમ તો નહીં ને. હા
અરે વાટા હારો યાર, ફોરું આવે મજા આવે વાટવાની.
ના, પણ આ બધા એકના એક જ છે. જે જૂનું હોય ને કહારા વાળું હોય ને સારું વાટે, તને એ કહું.
હારું નવું, હારું હારું.
સાંભળ્યું?
હમ.
આ જૂનું કહારા વાળું હોય ને એ સારું વાટે. એમાં પાછું જે નાના દોતા હોય ને હાવ એ સારું વાટે.
હમ.
આ રહ્યું ને, આ થોડું પકડાય. આ રહ્યું યાર ઓછું ચાલે. હા હા,
સુમતાજી ઘઉં વઢાવા આવો, કદી વાઢા નહીં હોય.
વાઢેલા હે બળુભા, વાઢેલા હે.
શૂટિંગ બરાબરનું બતાવજો હો.
હા હા, ચાલુ જ છે.
બહુ ટાઈમ થઈ ગયો, હવે જોર આવે.
દુનિયા ખાસા કરશે.
હરીપા હેડો હરીપા.
એ માલિક.
હરીપાના કહું.
અરે પેલો ડબલું લેતા આવજો, આગા થાય છે થોડા.
ડબલું હાલ લાવવું હો. હા, કટમાં ભરવા નહીં મોકલવા નહીં.
તો ડબલું જોવા કે પિતાવન થઈ ટાણે કે
ત્રણ જણા નોખા નોખા ચાર જવું છે, શું કરવું?
તમે તો નેહાકણા છો.
અમે નહીં કહેતા ને આગળ, તમે હાથે ના તો ને આગળ.
ના, વિડીયો ના માધ્યમ.
વીડિયો વાતમાં તો વીડિયો ને હાકણા.
હા,
ના ને હાકણું નહીં થવું.
ના, એ તો એવું જ કહેવાય.
હેડો.
કિશન થોડો આમ આવતો રહે એટલે.
અમુક ટાઈમ આલવાનો, ટાઈમ ઉપર.
હા,
હા, આટલા ટાઈમ એનો કેટલે પોકે છે.
ટાઈમિંગ ઉપર મેલા યાર કે આટલા ટાઈમિંગમાં જે વધારે વાટા એ વિનર.
હા, વિનર.
પેલો ચારા ચારા માપના બનાવેલા બરોબર, અને તમે પટ્ટી રાખવા જો ને પટ્ટી શીરીક માપ લ્યો.
એમ નહીં
શું
જલુભા,
પટ્ટી ચો લે એમ નહીં, પટ્ટી આખો ચારો બાપા સમજતા ચમ નહીં.
હા, આખો ચારો જ લેવાય ને એમ કહું.
આખો ચારો કહું.
હાથ તો 10 મિનિટનું ટાઈમિંગ રખાય. 10 મિનિટમાં સૌથી વધારે જે ચારો.
બબીની ટુકડી ના ખાય એવું હોય તો
સ્ટોપ કરી દેવાનું, પછી જેટલા આગળ જે હોય લઈ લેવાનું.
બબીની ટુકડીમાં મજા આવશે.
હેડો હેડો.
હવે લાગી જાવ.
સ્ટાર્ટ.
બાસ્કુજી, આ વખતે તો કેવો વિચાર કર્યો તમને ખબર છે?
હા, દૂધ લેવું તો પેલો પાણી ભરવા ગયો એની રહ્યો, સમજો.
મમતાજીએ ખાસા ઘઉં વાઢી ના જાય.
હા, જો ખાલી ગોટામાં ખસીને ગયા.
હાલ ચારો પૂરો હમણાં.
હું કેન લઈને આવતો હતો.
ના, કટ લેવાનો બરાબર. વાસુ એનો કટ લેવાનો.
હા, કટ કમ્પ્લીટ આવ્યો. હજી ભાઈ.
તું ને એટલે હરીજીનો રાઘુજીનો જે કહેતો તે કટ.
હા, એ તો કહું.
ગરમી હતી કાલ તો હો.
અને આ કેટલે બંધુ બાગોબા ગુડવીને નીકળતા હોય અને હરીભાઈ આવતા હોય.
ઓવા.
અને પેલા બોરેથી આવે.
કટ કેન્સલ કર્યો છે અને કટ પડ્યો એટલે પાછો નવેસરથી કટ ચાલુ કર્યો.
તમે કોઈ દાડો મફત કામ કરો ભૂમતાઈ?
એ મફત કામ કરવાનું નહીં કીધું તમને.
તાણી.
મારો વિચાર કેવો છે ખબર છે? કે બધી જગ્યાએથી છે ને ઘઉં જ લેવા છે, મજૂરી નહીં લેવી એમ.
મસ્ત પેલા કરતી હારો ટોપ કટાયો.
કેમ આટલા સ્લો મોશનમાં તાચ્યા?
તો આપણે હરીભાનો વાઘુભાનો કટ ચાલુ કરી દીધો. આપણે જઈએ ઈકણ.
હવે મજૂરી તો જિંદગીની કરે છે ને વળી એમાં તો લાસારી છે.
અલ્યા, તમે જિંદગીની મજૂરી કરી હોત ને તો મને હોમેથી ના કહેવું પડો કે હરીભાઈ ચોય મજૂરી હોય તો જોજો.
હરીભાઈ, તમે ફૂમતા કાકાને કીધું, ખેગારજીને કીધું, બાસ્કુજીને કીધું, તો મને કેમ મજૂરી ના કીધું? અને તમને ખબર છે કે મજૂરીમાં તો હું કિંગ છું. સ્ટાર્ટ.
બારો કમ્પ્લીટ કટ પટી ગયો બળુભા.
હા, કમ્પ્લીટ કટ પટી ગયો. વાઘુબાનો કટ વૈકણ હતો. પેલી બાજુ ઘઉં વઢાય છે, તો ઘઉં વઢવાનો કટ લેવાનો છે. ખેગારજી, ફૂમતારજી,
ત્રણ જણા ઘઉં વાટી હા.
હરીભા માલિક બધા મફુગાવ નહીં આયા?
આયા કઈ આયા મારા હંગત.
તો આપણે એકાદો કટ પેલી બાજુ મફુ કાકાનો પણ પાડીએ, તો કોમ બતાવીએ. હરીભાનો કટ પતે પછી વાઘુબાના જીતે જીધા આપણે ક્ષેત્રમાં લાવવાના છે. અને વિડીયોમાં તો તમે જોઈ લીધું, વાઘુબા નશાની ગોળીઓ આલી છે. નશાની એટલે આપણે ટીકડા લાવવા છે કોમેડી માટે ખાલી. જે પેલી ગોળી છે કેવા દસાઈ રહી?
એ આ અવાજ ખોલવા માટે અને પેલા માટે આવે, શું કહેવાય યાર, કોઈને બીપી લો કે એવું હોય ને એના માટે,
હા, એટલે આપણો નશો બતાવવાનો એમ.
ચક્કર બક્કર આવતા હોય ને એના.
ઊંઘ ચડી જાય ક્યારે ગોળી. બધા મજૂરોને ઉઘાડી દેવાના છે. બેઠા એ બધા જો બતાવો, એથી શેઠથી બતાય. ત્રણે ત્રણ બેઠા બધા બેઠા. ગરજીને ઝૂમ કર, ઝૂમ કર, ઝૂમ કરીને બતાય.
ફોન જોયું ત્રણે ત્રણ
ગઈ રે ત્રણે ત્રણ.
કટ વગરનું તો માણસો આટલું ઇનામ હતી. થઈ ગયા ઉભા, જોઈ થઈ ગયા.
ઊભા થઈ ગયા. હા,
આ બંકો કેટલો છેટો આવીને બેઠો છે બધાથી.
બંકાની બૂમ છે બજારમાં, બંકાની.
કિશન, તું ઊંધિયો ભાગે છો, ઊંધિયો ના ભાગે. તું શૂટિંગ ઉતારું ઉતારે, તું શૂટિંગ ઉતારે બરોબર ઉતારે, પણ આ ઊંધિયો ભાગે છે ને ખોટું કરે.
તમે જો, હું ચેડે ચેડે હેડે આવું. તમે જો, હું ચેડે ચેડે આવું, તમે રસ્તો પાડો.
કારણ શું કિશન ખબર છે? અત્યારે જે ઘઉં વાવે છે જ વાવે છે, કારણ કે ઘઉં વાવવા બહુ કાઠા છે, કારણ કે અત્યારે કોઈને આવી મજૂરી કરવી જ નહીં, બહુ કાઠું પડે છે. અને ઘઉંની એવી સિસ્ટમ છે, આ તો ઘઉં તો હું તો કહું કદીએ ગંજમાં છે વેચાય ના.
સાચી વાત છે.
બીજું જો અનાજ કોઈ દાડો વેચવું નહીં, અનાજ વેચીએ ને એટલે પસ્તાવો વાળો આવે, કારણ કે કેટલી મહેનત પડે અનાજમાં, અને જાણે વેચવા જાય ને ખેડૂત એ વખત ઘઉંનો ભાવ હાવ 300થી 350 રૂપિયા થાય છે, અને આપણે વેચાતા ઘઉં લેવા જાય ને તો સીધા 1000 રૂપિયા થઈ જાય. આટલો બધો ફેર પડે છે. તો બને એટલી ગળા તો ઘઉં ઘરમાં જ રખાય, બારે બાર આપણા દાખલા તરીકે જેને જરૂર હોય એને બારે બાર બોરી વેચાય, પણ ગંજમાં ના ભરવું બને એટલી ગળા, કારણ કે ઘઉંની મજૂરી અત્યારે કોઈ જ નહીં કરવી, અને અનાજ વગર તો કોઈને ચાલવાનું નહીં, અનાજ કોઈ કોમ્પ્યુટરમાં થવાનું નહીં, તો બધાને ખબર છે. એટલે દરેક વસ્તુની અંદર અનાજ જોવે જોવે ને જોવે, અને હાલ બધું ઓછું થાય જાય છે. પબ્લિક ઘઉં વાવે પણ ઘરના ખાવા પૂરતા વાવે. દાખલા કે આ વીઘો છે તો પોતાના ઘર પૂરતા વાવે, ગંજમાં કોઈ ખાસું ભરાવતું નહીં હોતું. એટલે પણ એવું છે કે ગંજમાં આપણે ઘઉં ભરાઈએ પણ ભાવ મળવા જોઈએ. ખેડૂત જે પ્રમાણે મહેનત કરે છે ને એ પ્રમાણે ખેડૂતને દરેક વસ્તુમાં ભાવ નહીં મળતા. તો ખેડૂતને ભાવ મળે ને તો ખેડૂત પાછો ના પડે, દરેક સિઝનની અંદર દરેક ખેતીમાં પાછો ના પડે. છોડો હરીબા,
પેલા રહ્યા મફુ બાબુ, જો પેલા રહ્યા.
આવું કરતા આઈએ મફુ કાકે.
એમ કરે
ઓવા.
હેડો ફૂમતાઈ.
એટલે આપણે ઘણે થાકીને બેસી રહ્યા હોય.
પાણી પીવું છે, દેશી જુગાડ, પાણી ચાલુ છે, તરસ લાગી છે, પાણી પીવું છે, પણ વિચારું હા
મન તારા નહીં લાજી પણ તોય પીવું છે.
નહીં ફાવતું નહીં, હું દસી થવું, શરીરથી દસી થવું.
આ લાયેલો બે પાઇપ માર માર.
હા, આવી રીતે આવે પાણી બા ઠંડુ આવે પાછું.
હા બરાબર. ઠંડુ જ હોય ને
તું પી, તને ફાવશે, મને તો ફાઈ જ ના. તો પાઇપ તો ધો. આવે
એ તો શોખી જ નહીં.
હા બાબત,
આ વખત નથી ભાઈ.
એને ટ્રાય કર્યો, તરસ્યો નહીં થયો પણ ટ્રાય કર્યો.
હાય.
હા, શું ખાવાનું હોય
વાડી ના આલ્યા.
આ તરા નહીં
આ બલ્લુ કટ લેતા હો, હેડો કે મોડું થાય.
ક્યાં તરસ્યા થયા શું કરવાનું?
પોણી હતું જ ખરા.
ભલે એ રીતના પી ઓગળીઓમાં આડી રાખજો, એર ના લઈ જાય.
એ આ પાઇપ ઓગળી આડી રાખવી.
પટી ગયું, પટી ગયું.
આરી પાઇપ લઈ લે મોટી.
નહીં પીવું હેડ ચાલશે, હેડજો, હું કટ લઈ લે.
નહીં જવી તો લે.
આ વાની આ રહ્યા.
નહીં મજા આવતી. હા.
અરે
આ રહી લે.
નહીં તો મને પાઇપ પેલી લાગે બધું. મેં અંદર એડાનું આવે પેલું
હાલ કટ લઈ રહ્યો તો અંદર જતો રહેશે ને.
કશું ના હોય લે એડમ હોય તો.
આફરો તડે ને તો ઉપાય થાય.
ઓ
હવા બલ્લુ અંદર જતો રહે ને તો ના સારું.
અરે
આ રહી લેજો.
40 42 43 42 43 દોણા હી એ કુંબી.
એ કેટલા મણ થાય?
એટલા મણ થાય કો અંદાજ મારો હળો.
43 મણનો અંદાજ કરો.
દોઢ વીઘો હે ને.
હા,
અરે થાય બાબા, તાર હોમણ જેવા
લખાણની પોટલી.
તો
કોમણ તો
વધારે છે એટલે કહું તો કેમ કે ઊભા છે ઘઉં પડ્યો નહીં.
દોઢ વીઘો એટલે 50.
મેં ચાર બોરી ધારી, ચાર બોરી કમ્પ્લીટ ભાગમાં આવે ને તો 12 મહિના ચાલે.
જઈ વિના ડબલું ખુલી જાય. ના ના, વિડીયો બતાવવું પડેલું.
વાટો વાટો થોડા વાટેલા દેખોય.
અમે આળસી ધરે ત્યાં વાંધો નહીં.
લે હેડો કે
ચાલે તમારે વાટે એટલે કે અડધો ચારો વાંચી દીધો. પેલો આ હું તો રહ્યો ક્યાં ગાડી આવશે એટલે પડ્યો નહીં.
એ ભલા ગોળીઓ લાય, ગોળીઓ લાય.
ગોળીઓ આવી ગઈ.
બોલ્યો
વિડીયો ઉતારે છે.
એ કિશન, એક રીલ બનાવજો, ઊભું હેડ વાટવાનું.
જણ આયરો યાર, વિડીયો જેવું કે યાર.
કબૂતર કે ખાલી કોમેડી મેળવાની હોય.
ભલો વાંચી લેજે. ના વિડીયો હું મસ્ત વિડીયો બનાવું, લા માતાના વિડીયો બનાવું મસ્ત.
મને નહીં ફાવતું વાત કે તું હારા વાટે.
આ થોડો થઈ ગયો
લાવ ફઈના ફઈના
નહીં બનાવ, મન વિડીયો નહીં બને કે પણ તું તાર શરીર છે થોડું પેલું રે, પરસેવો બહાર નીકળવો જરૂરી છે.
મસ્ત બનાવો.
તાણી
પરસો બે ટાઈમ પાડું પડે.
જીમમાં જઈને પરસેવો પાડે છે, ઘઉંમાં નહીં પાડતો.
બેઠે બેઠે વાટ. તાણી.
પાછા ઘઉં આવી હશે પણ વાઢવા કોઈ દાડ નહીં ગયા.
આપણે વાટવાનું ચાલુ પણ મજૂરી એ.
લે
અમારે એવું વેલા.
મારા મમ્મીને કહી દીધું મજૂર
રોતે નહીં
બના
કરી નાખવાના.
હા ચાલો કેમ મકે હારું હું પૂછ્યું જ.
બના હેડ. મકાઈ કહું મકાઈ.
આટલી બધી કોમેડી ના કરાય યાર.
હું તો હાલ ટોપિક બનાવી દે કરવાનો હતો. એને પણ વાટતો ને મારે હવા નોકરી છે, ઓમ છે, તોય એને વાઢવા પડતા ને.
તારા ગમે હોય તારા આવું જ પડશે ખેતર.
તારા ગમે તે હોય ઘઉં વાઢવા આવવું પડશે.
પેલો રહ્યો ને હાલ નહીં વાટતો, ચેલેન્જ રાખજે ખાલી તું. બધા કરતા આગળ ના હોય ને બંકો એ.
એ ઘઉં વાઢવાની ચેલેન્જ સેટ થઈ જાય રવિવારે હો આપણે.
હોવા
લઈ હડો આવી ગયા ટીકડા જો.
તું વધારે ચેડે પડ્યો જાહેર છો ને મોનો. હરીન માથે પડેલો મજૂરીઓ થાય.
ચાર રાખ, પેલી ચાર વાળું પેકેટ રાખ.
ત્રણ ત્રણ દાણા.
તો ચાર રાખ. ખૂબ જ નહીં.
ભૂપત ને હાલવાની, ભૂપત લઈએ રહે પણ ખાહે નહીં.
ભૂપત લઈ ખાય ના તો પછી યાર ભૂપત એવો છે ઊંચા
લે જ નહીં. ના જ પાડશે રે. હા, ના જ પાડશે રે.
આમાં તો વાઘુજી કોઈ ગરમી નહીં ચડતી અને અમારે ખાવી એ નહીં એવી રીતના.
ભૂપત વાર મજૂર મો.
ના ના ના, હેડો જાહે ને હું હા વાઘુજી.
એમ ખાલી
લે બાસ્કઈ, ઓ બાસ્કઈ, ઓહો, એ ભૂમતા કાકા, ખેગાજી.
એક જ બંદો આમાં કમ્પ્લીટ ઊંઝો હોય ને તો આરે વચ્ચે એવો ઊંઝો છે શાંતિથી. આખો દાડો પડ્યો ને તો એને દુખાય એવું નહીં. કહેવાનું ખરું પછી છેલ્લે એ તો
અમુક આમ થોડું
તાર સપનું ફેરથી રિટેક મેળવું હોય ને તો થોડું ચોકડું મેળ દેવાનું. એમ સપનામાં તાર કહેવું નહીં ખાલી.
બે ફોનમાં શરીર આળો તો
થોડો કટકો પાછો જેટલે શેરી બોલ્યો ને તને મજૂર આમ છે.
બે ફોન નહીં ઊંઘો લ્યા ભાઈ.
ચિંતા કરવાની જરૂર નહીં, ખાલી 2-4 કલાક આરામ કરવા દો, ઊંઘવા દો એટલે ફોનમાં આવી જાય. હાલ તમે એમ કહેતા.
હવે દવાખાને લઈ જવા પડશે. રિક્ષાવાળાને ફોન કરો ફટાફટ.
જય માતાજી. આટલા આપણો વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.